મોડર્ન પેટ્રોફિલ્સના કર્મચારીઓ દ્વારા પોતાની માંગણીઓને લઈને રેન્જ આઈજીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
કંપનીના કર્મચારીઓના શોષણની વાત કંઈ જૂની નથી. માલિકો રોજગાર આપવાના બહાને જમીનો સસ્તા દરે સરકારી છૂટછાટ દ્વારા પ્રાપ્ત કરતા હોય છે. ત્યારબાદ કર્મચારીઓના હિતોનું દુર્લક્ષ કરી કંપની લોકઆઉટ કરી જમીનો ઊંચી કિંમતોએ વેચી દેતા હોય છે. ત્યાં પણ કર્મચારીઓને વળતર મળતું નથી અને કર્મચારી જીવનભર કોર્ટ કચેરીમાં ન્યાય માટે ધક્કો ખાતો હોય છે. આવું જ કંઈ બામણગામ પાસે આવેલ મોડર્ન પેટ્રોફિલ્સ કંપનીના કર્મચારીઓ સાથે બન્યું છે. બે હજાર બારમાં કંપનીને લોકઆઉટ થયું છે. ચારસોથી સાડા ચારસો કર્મચારીઓ રોજગારી મેળવતા હતા, પણ લોકઆઉટ થતાં કર્મચારીઓની રોજીરોટી છીનવાઈ હતી. કાયદાકીય લડત કર્મચારીઓ દ્વારા આપતા લેબર કોર્ટથી કર્મચારીઓની તરફેણમાં ઓર્ડર પણ આવ્યો હતો, છતાં પણ માલિકો ગણકારતા નથી. કર્મચારીઓને વળતર પણ મળ્યું નથી. જેથી આજરોજ કર્મચારીઓ દ્વારા રેન્જ આઈજીને આવેદનપત્ર આપી તપાસ સહિતના પ્રશ્નોને લઈ રજૂઆત કરવામાં આવી હતી. પ્લેકાર્ડ સાથે કર્મચારીઓ દ્વારા રજૂઆતો કરી હતી, જેમાં મોડર્ન પેટ્રોફિલ્સની વેચાણ થયેલ જમીનની માહિતી આપો, એનસીએલટીમાં આપેલ દસ્તાવેજની ઝીણવટ તપાસ કરો, મોડર્ન પેટ્રોફિલ્સ કંપનીની મશીનરી વેચનાર કમલ હરિસિંહ રાકાની ધરપકડ કરો અને કામદારોને ન્યાય આપો તેવી માંગણી કરી હતી. કર્મચારીઓએ ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. સમગ્ર મામલે કર્મચારી અગ્રણીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આપણી કંપની પોર બામણગામ પાસે હતી મોડર્ન પેટ્રોફિલ્સ. એ કંપની બે હજાર બારમાં અનલીગલી લોકઆઉટ થયેલી. કંપનીમાં ચારસોથી સાડી ચારસો કામદારો પરમેનન્ટ જોબ કરતા હતા. આ લોકોએ કોઈની જાણ વગર અનલીગલી લોકઆઉટ કર્યું. બે હજાર બારથી અમે લોકો લેબર કોર્ટમાં લડત અમારી ચાલુ હતી. લેબર કોર્ટમાંથી અમારી તરફેણમાં જ ઓર્ડરો આવ્યા અને એના આધારે કોર્ટે પણ કીધું કે ભાઈ, અનલીગલી લોકઆઉટ છે તો કામદારોને ન્યાય મળવો જોઈએ. તો એના આધારે અમને ફૂલ પેમેન્ટનો ઓર્ડર કર્યો. ઓર્ડર હોવા છતાં પેમેન્ટ ના ચૂક્યું એટલે અમે કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ દાખલ કરાવી અને જમીનમાં અમે બોજો દાખલ કરાયો. જમીનમાં બોજો હોવા છતાં બી આ લોકો એનસીએલટી કોર્ટ થ્રુ જમીનનો સોદો કરી દીધો, બિલ્ડરોને વેચી દીધી જમીન. અને કોર્ટનો ઓર્ડરો છે અમારી પાસે, જમીનમાં બોજો હતો એ છતાં બી હજુ અમને એક રૂપિયાનો વળતર મળ્યું નથી અને આ લોકોએ જમીન વેચી દીધી. તો કલેક્ટર સાહેબને અમારે એટલું જ કહેવું છે કે આજે કોર્ટના ઓર્ડરનું કોઈ મહત્વ છે કે નથી? આજે જમીનમાં બી બોજો દાખલ થયેલો છે. આજે પ્રાઇવેટ કોકની જમીનમાં જો સો રૂપિયાનો બોજો હોય તો પેલા નાકે દમ આવી જાય છે બોજો કઢાવતા. તો આજે અમારો તો કામદારોનો સાડી ચારસો વર્કરોનો આટલો બોજો હતો, એ છતાંય આ લોકોએ જમીન વેચી દીધી ને વર્કરોને એક રૂપિયાનું પેમેન્ટ કર્યું નથી. તો અમારે કલેક્ટર સાહેબને એ જ કહેવું છે કે આ લોકો મોટા માથા છે, એની આગળ કોર્ટનું અને જમીનના બોજાનું કોઈ મહત્વ જ નથી, તો નાના કામદારોનું શું બધું? આજે આ લોકો ચારસો સાડી ચારસો કામદારો છે, એમને અમારું તો ખાલી એટલું જ કહેવું છે કે જે દરેક કંપની અનલીગલી લોકઆઉટ કરતા હોય તો જે વીઆરએસની સ્કીમ છે એ રીતના કામદારોને પૈસા મળવા જોઈએ. બે હજાર બારથી બે હજાર પચીસ થઈ, હજુ સુધી અમારી કોર્ટમાં લડત ચાલુ છે, અમને એક રૂપિયાનું વળતર મળ્યું નથી.
જે અમે મોડર્ન પેટ્રોફિલ્સના સૌ કામદાર ભાઈઓ એક દેખાવ પ્લેકાર્ડ સાથે રેન્જ આઈજી સાહેબને આવેદનપત્ર અપાવ્યા છે, જેનું સૌથી મોટું કારણ કે મોડર્ન પેટ્રોફિલ્સ કે જે બે હજાર બારમાં ગેરકાયદેસર લોકઆઉટ થઈ હતી અને આ કંપની અંદર સાડી ચારસો જેવા કામદારો કામ કરતા હતા. મુદ્દાની વાત છે કે ગેરકાયદેસર લોકઆઉટ થયા બાદ આ કંપની અંદર પાંચસોથી છસો કરોડ રૂપિયાની મશીનરી ત્યાં અંદર હતી. કમલ રાંકા જેવા વ્યક્તિ, જો ચોર વ્યક્તિ છે, એને જાતે બધી મશીનરી ચોરી કરાવડાવી અને જાતે પાછું પોલીસ ફરિયાદ કરે છે. આ તો કેવું ભાઈ, વાત એવી તો કઈ હજમ થાય એવી છે નથી. અને જે પ્રમાણે કરોડોની સંપત્તિ જે મશીન જ્યારે બાય રોડ જતી હોય તો ઘણા એવા સીસીટીવી ફૂટેજ પણ તમને મળી શકતા હોય, પણ આ જે પણ તપાસ જે અધિકારી છે એને નિષ્પક્ષ તપાસ કરી નથી. એ માંગ સાથે આજે અમારે રેન્જ આઈજી સાહેબને સાથે સાથે સીબીઆઈને પણ અમે આની તપાસની માંગ કરવાના છે. બીજી વાત તમને કહી દઉં કે આ જે કંપની છે, કંપનીનું વેચાણ થયું એવું જાણવા મળ્યું અને એ વેચાણ જે કોઈ આત્મીય ગ્રુપનો કોઈ જે સંજય પટેલ એને વેચાણ કરેલું છે. અમારું એક જ વાત છે કે જ્યારે કોઈ બી કંપનીનું વેચાણ થાય તો આજની તારીખની અંદર મોડર્ન પેટ્રોલ જે સાઇન બોર્ડ લાગેલું છે એ ઉપર આત્મીય છે અને નીચે મોડર્ન છે, તો આ પણ આ ગણિત અમને કંઈ ખબર પડતી નથી. એટલે આની પણ નિષ્પક્ષ તપાસ થાય અને આ નિષ્પક્ષ થયા બાદ જે બી એમાઉન્ટ આવે એ એમાઉન્ટ અમારી લેની રકમ છે એમાં પ્લસ થાય અને આજે અમારા કામદારો ભાઈઓ છે એમને એમાઉન્ટની અંદર વધારો થાય એ માંગ સાથેનું આજે અમારું આવેદનપત્ર.